નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 19/11/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. વાહન તલના વાહન છે, 8થી 10 વાહનની આવક હતી. કાળાનું ઊંચામાં 5270નું નામ પડ્યું છે, સફેદનું 2400નું નામ પડ્યું છે. અને સારો માલ હોય તો કાળામાં 5300, 5350 અને સફેદમાં 2400, 2500 સુધી પણ નામ પડી શકે ખરી. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, વિડીયો જોજો અને શેરને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
55 એવું હે? હા.
લાવો નંબર. આ લાટ જોઈ થોડુંક નું.
હાલે હાલે, હું આપું જોવું હોય તો હાલે.
બસ, ના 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 ના. ભરતભાઈ.
70 રૂપિયા 70, 52 70, 5270 રૂપિયા, 70 રૂપિયા તમારા છે બધા.
5270, 5270 રૂપિયા કાળા.
હાલો ભાઈ, વાવડી છે ભાઈ, જોઈ લો, સુપર માલ ભાઈ, એક જ દારૂ આવે.
હાલ ભાઈ, 2100, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100.
આમાં લખજો મનુભાઈ વાવડી, સુનીતા એન્ટરપ્રાઇઝ. જોઈ લો, એક જ દારૂ આવશે તમ તારે ઠેઠ સુધી.
હાલ ભાઈ, 2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 છે, 2000 હજાર.
એટલે આનું શું થયું સાહેબ?
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 70 રૂપિયા,
જોઈ લો, સુપર માલ એ, એક જ દારૂ આવે.
લઈ લે 75,
80, 85,
85, 2100 જઈ
2100, 5,
10,
15,
જોઈ લો તમ તારે, એક જ
20,
20, 25,
દારૂ આવશે તળિયા સુધી.
30, 40,
30, 35, 40,
50, 60.
60 થયા બધા ઉપર, 21 60,
જોઈ લો બસ, એક જ દારૂ આવશે તમ તાર.
5, 21 65 હજાર, 2165 રૂપિયા, 70, 75, 80, 85, 90, 2190, 95, 2200, 5, 22 5,
70 મારા. હાલો ને ભાઈ. 80, 90, 2200 પૂરા. હવે પૂછો બજારમાં.
જોઈ લો, સારું છે.
હળમાં જાય તારે.
22 20,
એક જ દારૂ આવે તમ તારે.
હું તો ને ભાઈ.
2220 રૂપિયા, 20,
2220. આના તો સાહેબ હોય જ તે ને.
2245 રૂપિયા, 45, બધા 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 23, 23, 2300 રૂપિયા, 23. હા હા, 2300 રૂપિયા, 5, 10, 20, 30, 35, 40, 2345.
સંજયભાઈ રાજપરા, કોઠારી બકુલ.
2345 રૂપિયા 45, 2345 રૂપિયા 45 આ કરો સરદાર.
2345, 2345.
હાલ ભાઈ 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000.
આમાં જસુભાઈ ભીમડા.
ચોથી 4000,
હા, ખરા ખરા, 4000.
4000 રૂપિયા, 4000 50 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 80, 95, 90, 95, 1 95 રૂપિયા, 4100, 25, 30, 35, 40, 50, 90, 95, 4300, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 95, 90, 95, 4300, 10, 15, 20, 25, 30, 50, 80, 95, 90, 95, 44, 90 રૂપિયા, 43 નહીં, 43 નહીં,
18 એસ નવો એસ કરી નાખી એટલે ખબર છે બધા એસ કર ખબર છે.
43 ખબરે ખબરે.
4400 બધા, 4400 5, 55, 25, 30, 50, 55, 75, 80, 95, 4500, 15,
હા, બરોબર. ખેડૂત કોણ છે?
45, 25.
એક ધારું નીકળશે ને?
હા હા, એક ધારું, એક ધારું, એક ધારું, એક જ ધારું તમતારે.
એક ધારું નીકળશે ને?
30 રૂપિયા, 45
સરદાર કરવો સરદાર કરે,
આ તો તમે
30 પંચાવન.
કિરીટ રસી કરવો કિરીટ રસી કરે.
કાંઈ કહી દો ને કિરીટ રસિકમાં
બે એમાં ગમે એ કરે, મારે હું ફેર પડે?
હા, હાલો, ધ્યાન આપો ભાઈ.
અહીંયા તારે સીધું પડશે એટલે ત્યાં ભરાય છે ને મને જ કાંઈ વાંધો નહીં.
45 30 35, 40, 45, 50,
કાંઈ વાત હારે અનુકૂળ
તો કરી
55,
કરીને કરી નાખ.
નાખ્યું સરદાર બધું ખોલ.
60, 65, 70, 80, 95, 90, 95, 46, 4600 રૂપિયા, 46, 5,
કિરીટ હસી થાય ને
હા, તો વાંધો નહીં,
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55,
વાંધો નહીં.
બે એકમાં કઈ નાખ એટલે તારે બે અલગ અલગ જોવું બે વિકેટથી.
60, 65, 70, 80, 95, 90, 95, 45, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 4700.
કાંઈ કીધું પછી કરી નાખ.
4770, 4770.
એવું તારો હાલે. 2100 રૂપિયા, 2100. હાલો, એ બજાર ભાઈ આવો ભાઈ, હાલો.
તમે બીજું લખી નાખ્યું
2100, હે, 2000. હાલો,
2000 ખરા.
5, 10,
2050 ખરા.
55
એની માથે હું કરો હાથે
એવું
2 55 બજાર. હા, 65, 75, 70 રૂપિયા અહીંયા.
5
75.
75, 80, 75 રૂપિયા. એના નથી હો. 80, 85, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2200, 5, 10, 15, 20, 20 રૂપિયા, 22 20, 2220 રૂપિયા, 20 20 રૂપિયા, 20 રૂપિયા, 20, 25, 30, 35, 40, 45, 2245 રૂપિયા, 45 રૂપિયા, 45. સરદાર કરો.
2245.
પછી કરાય છે હવે.
2245.
હાલો રાજપરા.